અમારી SAMRAT SAMACHAR channel subscribe કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા નગરપાલિકા દ્વારા આયોજિત ધ્વજવંદન કાર્યક્રમ વ્યાયામ શાળા ખાતે યોજાયો. આજે આપણે આપણા દેશના 79માં સ્વતંત્રતા દિવસની ઉજવણી આખા દેશમાં આન બાન અને શાનથી ઉજવણી થઈ રહી છે. આપણો દેશ 15 ઓગસ્ટ 1947ના રોજ આઝાદ થયો હતો. આપણને આ સ્વતંત્રતા ઘણા સ્વાતંત્ર્ય સેનાનીઓના બલિદાન અને સંઘર્ષથી મળી છે. આપણે તેમના બલિદાનને ક્યારેય ભૂલવું ન જોઈએ. આ દિવસે આપણે પ્રતિજ્ઞા લેવી જોઈએ કે આપણે પ્રામાણિકતા અને સખત મહેનતથી દેશની સેવા કરીશું. સારા નાગરિક બનવું એ જ સાચી દેશભક્તિ છે. તેવી જ રીતે આજે તળાજા નગરપાલિકા દ્વારા આયોજિત ધ્વજવંદન કાર્યક્રમ શાળા ખાતે યોજાયો હતો અને નગરપાલિકા પ્રમુખ દ્વારા ધ્વજ લહેરાવવામાં આવ્યો હતો અને હાજર સૌ કોઈ લોકોએ સલામી આપી હતી. આ કાર્યક્રમમાં તળાજા શહેરના વિવિધ સામાજિક તેમજ રાજકીય આગેવાનો, અધિકારીઓ, કર્મચારીઓ, પદાધિકારીઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આનંદ અને ઉત્સાહ સાથે 79માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી હતી.
સૌ મહાનુભાવો, નગરજનો તથા વિદ્યાર્થી ભાઈ બહેનો, મારા હૃદયપૂર્વક નમસ્કાર અને સ્વતંત્રતા માટે એ શહીદોના, વીરોના, વીરાંગનાઓના ઋણી છીએ, જેમણે આપણી આવતીકાલ માટે પોતાની આજ ગુમાવી દીધી. આપણી માતૃભૂમિને પણ હું વંદન કરું છું, જેણે ઘણા બહાદુરો વીરોને જન્મ આપ્યો છે. આ તમામ વીરોને હું શત શત નમન કરું છું. સમગ્ર વિશ્વમાં લોકશાહી પરંપરા ધરાવતો સૌથી મોટો આ ભારત દેશ છે. ભારતના આદરણીય